નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું સુરતી પાપડીનું ભરથું. તેના માટે આપણે આ રીતની કૂણી એવી સુરતી પાપડી લઈ લેવાની છે. એમાં નોર્મલ બી હોય તો પણ ચાલે, વાંધો નહીં આવે. એને આપણે ફ્રેશ જ લેવાની છે અને આ રીતે એને કટિંગ કરી અને એની અંદર જે નસો હોય એને આપણે આ રીતે કાઢી દેવાની છે. નસો કાઢી અને આને આ રીતે બે પાર્ટમાં સમારી અને આપણે ફોલી દેવાની છે. ત્યારબાદ આને આપણે સારા ચોખ્ખા બે ત્રણ પાણીથી ધોઈ અને પછી બોઇલ કરવા મૂકીશું. તો પહેલાં આપણે પાપડીને સમારી લઈએ. મિત્રો, આપણે પાપડીને સારી રીતે બે ભાગમાં કટિંગ કરી અને આપણે ધોઈ દીધી છે બેથી ત્રણ પાણીથી. હવે આપણે આ પાણી ચોખ્ખું રેડી દીધું છે અને આપણે હવે આને ગેસ ઉપર બોઇલ કરવા મૂકીશું અને એમાં સાધારણ એવું મીઠું એડ કરી દઈશું. મિત્રો, આપણે પાપડીને આપણે સારી રીતે બોઇલ કરી દીધી છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આનું બધું જ પાણી કાઢી અને પાપડીને આપણે એક અલગ વાસણમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે વઘારની શરૂઆત કરીશું. મિત્રો, આપણે પાપડીને બધું જ પાણી નીકાળી દીધું છે અને એને આપણે એક અલગ પ્લેટમાં આપણે ઠંડી કરવા મૂકી છે. હવે આપણે કઢાઈમાં થોડું તેલ લઈ અને આપણે વઘારવાની શરૂઆત કરીશું. મિત્રો, આપણે કઢાઈમાં વઘાર માટે તેલ લઈ લઈશું. એને આપણે થોડું ગરમ થવા દીધું છે. હવે આપણે આમાં એક ચમચી જેટલી કલોંજી એડ કરી એડ કરી દઈશું. કલોંજીનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ આવે છે. તો એક ચમચી જેટલી કલોંજી એડ કર્યા બાદ આપણે એમાં આઠથી દસ આપણે લસણ અને બેથી ત્રણ લીલા મરચાં આપણે તીખા લીધા છે. એ રીતના આપણે આમાં એડ કરીશું. તમે વધારે તીખું ખાતા હોય તો વધારે એડ કરવા. મેં અહીંયા તીખા મરચાં ત્રણથી ચાર નંગ લીધા છે અને આપણે આમાં એડ કરી દઈશું. વઘારને આપણે સારી રીતે તેલમાં થવા દઈશું.
વઘાર આપણો સારી રીતે થાય ત્યારબાદ આપણે જે પાપડીને આપણે એમાંથી બધું પાણી કાઢી અને રાખી છે એને આપણે આની અંદર એડ કરી દઈશું. લસણ અને મરચાંને આપણે થોડા તેલમાં એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી થોડા આપણે ફ્રાય કરીશું. ગેસને આપણે મીડિયમ જ રાખીશું. હવે આપણે બોઇલ કરેલી સુરતી પાપડી છે એને આપણે આમાં એડ કરી દઈશું. અમે અઢીસો ગ્રામ જેટલી સુરતી પાપડી લીધી છે. હવે આપણે આને હલાવી લઈશું. આપણે પાપડીને બોઇલ કરતી વખતે એમાં થોડું મીઠું એડ કર્યું છે, એટલે અત્યારે આપણે આમાં મીઠું એડ નહીં કરીએ. અને સારી રીતે આમાં હલાવી અને થોડું ઠંડુ કરવા દઈને આપણે મિક્સરમાં પીસીશું, ત્યારબાદ એમાં મીઠું એડ કરીશું. એટલે અત્યારે તો આપણે પાપડીના ભાગનું મીઠું એડ કરેલું જ છે. આમાં પાંચથી સાત મિનિટ આપણે આ રીતે એને ચલાવતા રહીશું, જેથી તેલમાં જે મસાલાનો ટેસ્ટ છે એ બધો જ આપણે પાપડીની અંદર આવી જાય. મિત્રો, આપણે ત્રણથી ચાર મિનિટ માટે આપણે આને સારી રીતે ફ્રાય કરી લીધું છે. હવે આપણે આને મિક્સર જારમાં લઈ અને આને ઠંડુ થવા દઈશું. મિત્રો, આ થોડું એકદમ ઠંડુ થાય પછી જ આપણે આને પીસીશું. આમાં એડ કરી અને આપણે આને તો પહેલાં ઠંડુ થવા દઈશું. હવે આપણે ઉપરથી ફ્રેશ ધાણા એડ કરી દઈશું.
અને આપણે ઠંડુ થાય પછી એકદમ સરસ આની આને આપણે પીસી લઈશું. પાણી આપણે આમાં એડ નહીં કરીએ, જરૂર પડે તો જ આપણે આમાં પાણી એડ કરીશું, બાકી આમાં પાણી એડ નહીં કરીએ. મિત્રો, આપણે મિક્સરમાંથી બધું એકદમ પીસી અને બહાર લઈ લીધું છે. હવે આપણે વઘારની શરૂઆત કરીશું. તો સૌપ્રથમ ગેસ ઉપર આપણે થોડું તેલ મૂકી દઈશું. આપણે એ જ કઢાઈમાં ભરથાનો વઘાર કરીશું. તો તેલ આપણું થઈ ગયું છે. આપણે આની અંદર જે ભરથું રેડી કરી અને બહાર કાઢ્યું છે પાપડીનું, એને આપણે આની અંદર એડ કરી દઈશું. અને આપણે મીડિયમ ગેસ ઉપર આ રીતે ચલાવતા રહીશું. આપણે ઉપર થોડું મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે પાપડીને જ્યારે પહેલી વાર વઘાર કર્યો ત્યારે એમાં એડ કર્યું નહોતું, પણ બોઇલ જ્યારે કરી ત્યારે એમાં એડ કર્યું હતું. અત્યારે આપણે ભરથાને પીસી લીધું છે એટલે આપણે ફરીથી થોડા મીઠાની જરૂર પડશે, એટલે આપણે થોડું મીઠું એડ કરી દીધું. મીડિયમ ગેસ ઉપર જ આપણે આને આ રીતે ચલાવતા રહીશું. થોડી આપણે આમાં બોરું ખાંડ એડ કરીશું, ચપટી જેટલી. અને આપણે આ રીતે મીડિયમ ગેસ ઉપર જ, જરૂર હોય તો તમારે પાણી એડ કરવાનું, બાકી પાણી એડ નહીં કરીએ આની અંદર. પીસતી વખતે જો તમને વધારે ડ્રાય લાગે તો તમારે થોડું એકાદ ચમચી પાણી આમાં એડ કરી શકો છો. આપણે હવે આને કન્ટિન્યુ પાંચથી સાત મિનિટ આપણે મીડિયમ ગેસ ઉપર આ રીતે સતત ચલાવીશું. મિત્રો, આપણું ભરથું એકદમ સરસ તેલમાં ફ્રાય થઈ ગયું છે અને આને તમારે નોનસ્ટિકમાં અથવા તો જાડા વાસણમાં જ કરવાનું, એટલે નીચે ચોંટે નહીં. અને એને સતત આપણે સાતથી આઠ મિનિટ આપણે હલાવી અને એને તૈયાર કરી દીધું છે. એની ક્વોન્ટિટી પણ મિત્રો ઓછી થઈ ગઈ છે. એનું પાણી જે વધુ હતું એમાંથી બળી ગયું છે અને આપણું ભરથું સર્વ કરવા માટે રેડી થઈ ગયું છે. મિત્રો, હવે આને આપણે ગેસ બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલમાં લઈ આને આપણે ભાત સાથે સર્વ કરીશું. તો મિત્રો, આપણું પાપડીનું ભરથું બની અને રેડી થઈ ગયું છે અને આપણે રાઈસ અને શીંગ તેલ સાથે સર્વ કરીશું. મિત્રો, આ રીતે જો આ ભરથું ખાવામાં આવે તો ખૂબ જ ટેસ્ટી અને સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મિત્રો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.